Banaskantha ડીસાની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલનું રાષ્ટ્રીય ગૌરવ. બનાસકાંઠાના ડીસા શહેર સહિત સમગ્ર જિલ્લામાં આજે ગૌરવની ક્ષણ સર્જાઈ છે. સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ ડીસાના એનસીસી કેડેટ્સ પ્રિન્સ પંચાલ અને રોહિત ગોસ્વામીની દિલ્હીમાં યોજાનારી રિપબ્લિક ડે પરેડમાં આરડીસી કેમ્પમાં પસંદગી થઈ છે. દેશભરના શ્રેષ્ઠ એનસીસી કેડેટ્સમાંથી પસંદ થવું મોટી સિદ્ધિ ગણાય છે, જેને લઈ આજે શાળા પરિવારે બંને વિદ્યાર્થીઓનું ભવ્ય સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં સ્થાનિક મામલતદાર સહિતના મહેમાનો ઉપસ્થિત રહી બંને કેડેટ્સને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. દર વર્ષે 26 જાન્યુઆરીએ દિલ્હીના રાજપથ પર યોજાતી રિપબ્લિક ડે પરેડમાં ભાગ લેવા માટે કડક તાલીમ, શિસ્ત અને નેતૃત્વ કૌશલ્ય જરૂરી હોય છે. દેશના 17 એનસીસી ડાયરેક્ટરોમાંથી શ્રેષ્ઠ કેડેટ્સની પસંદગી કરવામાં આવે છે. સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ડીસાના પ્રિન્સ પંચાલ અને રોહિત ગોસ્વામીએ સતત મહેનત, શિસ્ત, સમર્પણથી સિદ્ધિ હાંસલ કરી છે. શાળા સંચાલક ફાધર મેથ્યુ, એનસીસી ઓફિસર ભરતસિંહ ખાંડેલિયા તેમજ 35 બટાલિયનના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ બંને કેડેટ્સે બનાસકાંઠાનું નામ રાષ્ટ્રીય સ્તરે ઉજાગર કર્યું છે. પ્રિન્સ અને રોહિતે શાળાનું નહીં પરંતુ સમગ્ર બનાસકાંઠાનું ગૌરવ વધાર્યું છે. તેમની આ સિદ્ધિ અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બનશે. બંને વિદ્યાર્થીઓની આ સફળતાથી શાળા પરિવાર, વાલીઓ અને સમગ્ર ડીસા શહેર ગર્વ અનુભવી રહ્યું છે. યુવા કેડેટ્સે સાબિત કર્યું કે કઠોર મહેનત, શિસ્ત અને સંકલ્પ બળથી કોઈ પણ સપનું સાકાર થઈ શકે છે. આવનાર સમયમાં પણ આવા પ્રતિભાશાળી યુવાનો દેશનું નામ રોશન કરે તેવી સૌએ શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
હું ફાધર મેથ્યુ. આજે જણાવવામાં આનંદ થાય છે કે અમારા શાળાના બે વિદ્યાર્થીઓ પંચાલ પ્રિન્સ અને ગોસ્વામી રોહિત, તેઓ આરડીસીમાં, એટલે 26મી જાન્યુઆરી દિલ્હી મુકામે જે પરેડ થાય છે એમાં ભાગ લીધો અને શાળાનું ગૌરવ, ડીસા અને જિલ્લાનું ગૌરવ વધાર્યા છે. તે બદલ શાળા પરિવાર તરફથી હું અભિનંદન પાઠવું છું. અને અગાઉ પણ અમારા શાળાના વિદ્યાર્થીઓ આરડીસીમાં ભાગ લીધેલ છે અને તેઓ સરકારી નોકરી આર્મીમાં મેળવેલી છે. અને શુભેચ્છા સાથે એમ પણ જણાવું કે એમના જેમ વધારે વિદ્યાર્થીઓ ભાગ લે અને એમને પણ ચાન્સ મળે અને એ જ દરેક માટે એ સારું રહેશે. એટલે દરેકને ફરી એકવાર શાળા તરફથી શુભેચ્છા પાઠવું છું અને એની પાછળ મહેનત કરનાર ભરત સર અને એમના કેર્નલ દરેકને હું અભિનંદન પાઠવું છું.